વણીકર ક્લબનું વાર્ષિક રમતોત્સવનું ઇનામ વિતરણ સમારોહ યોજાયો. મહેસાણાના વણીકર ક્લબ ખાતે ઓએનજીસી મહેસાણાના સહકારથી રમતોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
Snow Music Studio.
આ રમતોત્સવમાં વિવિધ રમતોનું આયોજન કરવામાં આવ્યું હતું. રમતોત્સવમાં ભાગ લેનારા સ્પર્ધકોને ટ્રોફી અને ઇનામો આપવામાં આવ્યા હતા.
Snow Music Studio.
રમતોત્સવના ઇનામ વિતરણ સમારોહમાં ઓએનજીસી મહેસાણાના એસ્ટેટ મેનેજર શ્રી સુદીપ ગુપ્તા, ઈએમએસના ચેરમેન શ્રી એચ કે પટેલ અને સેક્રેટરી શ્રી અંબાલાલ તડવીએ હાજરી આપી હતી. તેમણે સ્પર્ધકોને Trophy અને ઇનામો આપીને પ્રોત્સાહન આપ્યું હતું.
Snow Music Studio.
રમતોત્સવમાં ભાગ લેનારા સ્પર્ધકો અને તેમના પરિવારજનોએ આ સમારોહનો આનંદ માણ્યો હતો. વણીકર ક્લબના પદાધિકારીઓ અને મેમ્બર મિત્રોએ પણ સમારોહને સફળ બનાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી.
Snow Music Studio.
અહીં આ સમાચાર સમાપ્ત થાય છે. આપની YouTube channel movement of India subscribe અને સમાચારના વિડીયોને લાઇક કરવાની સાથે શેર કરવાનું ભૂલતા નહીં.
Snow Music Studio.
અને જો તમે આસપાસ બનતી ઘટનાઓની અપડેટ આપવા તેમજ આપના સામાજિક, ધાર્મિક, રાજકીય અને સંસ્થાના કાર્યક્રમોના સમાચાર લોકો સુધી પહોંચાડવા માંગતા હોવ તો અમારા આઠ આઠ છ છ શૂન્ય સાત સાત એક સાત ત્રણ નંબર ઉપર સંપર્ક કરો.
Snow Music Studio.
હું છું તંત્રી શ્રી અબ્દુલ્લા ખાન બાબીનો વિડીયો ન્યૂઝ એડિટર અને આપ જોઈ રહ્યા છો movement of India news નેટવર્કનો digital version.
Snow Music Studio.